બાલકૃષ્ણ લાલ કી જય. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. હનુમાનજી મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. ભાગવત ધર્મ કી જય. નર્મદેશ્વર મહાદેવ કી જય. આજનો દિવસ 15મી ફેબ્રુઆરી એટલે ડોંગરેજી બાપાનો જન્મદિવસ. 1926માં ડોંગરેજી બાપાનો જન્મ થયો હતો. ડોંગરેજી બાપાના પિતા કેશવચંદ્ર અને દાદા ગણેશ ડોંગરેજી, તેઓ વડોદરામાં આવીને વસ્યા. ડોંગરેજી બાપા આપણું પરમ ભાગ્ય કહેવાય, આપણી ભૂમિ પર ડોંગરેજી બાપા આવ્યા. અને હવે ડોંગરેજી બાપા પંઢરપુરમાં જઈ, પંઢરપુર એટલે વૈષ્ણવોનું પરમધામ, પંઢરપુર એટલે ગૌરવ કુંભાર, શેન નાઈ, નામદેવજી મહારાજ જેવા ભક્તો અને પંઢરીનાથ, પંઢરીનાથની હાજરીમાં તેમની સાક્ષીમાં 7 વર્ષ સુધી વેદાંતનો અભ્યાસ કર્યો. પછી ડોંગરેજી બાપા કાશી, આપણી પરમ પવિત્ર નગરી કાશીમાં ગંગાના કોઠે વિશ્વનાથ મહાદેવની હાજરીમાં શાસ્ત્રનો અભ્યાસ કરી વડોદરા આવ્યા. વડોદરા આવી શરૂઆતના વર્ષોમાં તેમને કર્મકાંડનું કાર્ય કર્યું. પછી ડોંગરેજી બાપા શ્રીમદ ભાગવત મહાપુરાણની કથા કરવા લાગ્યા. ધીમે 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 તેમના મુખે માં સરસ્વતી વસ્યા અને ડોંગરેજી બાપા ભાવમહી સુંદર શ્રીમદ ભાગવતની કથાઓ કરવા લાગ્યા. ડોંગરેજી બાપા એટલે કોણ? ડોંગરેજી બાપા એટલે સુખદેવ મુનિનો અવતાર. સુખદેવ મુનિ, જે સુખદેવ મુનિ ભગવાન શિવ, ભગવાન ભોલેનાથનો અવતાર. અને સુખદેવ મુનિએ મા ગંગાના કોઠે પરીક્ષિતને, રાજા પરીક્ષિત, પાંડવોના કુળમાં રાજા પરીક્ષિતને શ્રીમદ ભાગવતની કથાનો પાઠ કરાવ્યો, એનું શ્રવણ કરાવ્યું. અને આ કથા સૂત પુરાણીએ શ્રવણ કરી અને સૂત પુરાણીએ મા ગંગાના કોઠે નૈમિષ્યાવરણમાં શૌનક ઋષિઓની હાજરીમાં, 88,000 ઋષિઓની હાજરીમાં સૂત પુરાણી શ્રીમદ ભાગવત કથા કરી. આ રીતે ભાગવત કથાનું પ્રથમ સુખદેવ મુનિએ કરી, પછીની કથા સૂત પુરાણીએ નૈમિષ્યાવરણમાં કરી અને આ રીતે ભાગવત કથા ચાલુ થઈ. અને હવે 500-600 વર્ષ પહેલાં આપણા વલ્લભાધીશ પરમ ભાગવતીય પરમ આચાર્ય વૈષ્ણવ. બોલીએ વલ્લભાધીશ કી જય. વલ્લભાધીશે 84 જગ્યાએ ભારતમાં ફરી પરિભ્રમણ કરી અને પીઠો સ્થાપી અને દરેક જગ્યાએ શ્રીમદ ભાગવતની કથા કરી. તેમને કલિકાલમાં જે સમયે ધર્મ ખૂબ સંકટમાં હતો તે સમયે વલ્લભાધીશે ખૂબ ભગવાનનું નામ લઈ અને ખૂબ પ્રયાસ કરી અને શ્રીમદ ભાગવત કથાઓના પાઠ કર્યા અને શ્રીમદ ભાગવતને કલિકાલમાં જાગૃત કર્યું. પછીના થોડા વર્ષો એવા આવ્યા જેમાં ધર્મ પર ખૂબ સંકટ આવ્યું અને આપણે આપણા શાસ્ત્રો, આપણું વેદાંત, આપણું ભાગવત ભૂલી ગયા. પરંતુ આજથી 100 વર્ષ પહેલાં એક પરમ ભાગવતીય ડોંગરેજી બાપાનો જન્મ થયો. ડોંગરેજી બાપા એ સુખદેવ મુનિનો અવતાર. તેમણે ફરીથી ભાગવત કથાની ગંગા પ્રવાહિત કરી અને ગામડે ગામડે અને શહેર શહેર જઈ 1100 ભાગવત કથા કરી. કેટલી? 1100 ભાગવત કથા કરી અને ડોંગરેજી બાપાએ ફરીથી ભાગવત ધર્મને જાગૃત કર્યો. જ્યારે ડોંગરેજી મહારાજ એમ કહેતા, હે રાજા, સુખદેવ મુનિ બોલ્યા, હે રાજા, જ્યાં એ સમયે ડોંગરેજી મહારાજ કહેતા, રોમ રોમમાં મારો લાલો વ્યાપ્ત થઈ જાય છે. રોમ રોમ રાધે ગોવિંદ રાધે ગોવિંદ સીતારામનું નામ લે છે. ડોંગરેજી બાપા એ ખૂબ ભાગવત કરી અને જન જન્મો આપણા લાલાને પ્રગટ કર્યો. દરેક ધામમાં કથા કરી અને આપણા નર્મદા કોઠે માલસર ખાતે તો ખૂબ કથાઓ કરી અને આપણા પાટણ શહેરમાં પણ 2 વખત ડાંગરેજી બાપાએ શ્રીમદ ભાગવત કથા કરી છે. આપણું મોટું ભાગ્ય છે. ડોંગરેજી બાપા એટલે સુખદેવ મુનિનો અવતાર. ડોંગરેજી બાપા લાલા સિવાય બીજું કંઈ જાણતા ન હતા. મારો લાલો, મારો લાલો, એનું બાળ સ્વરૂપ એમને ખૂબ પ્રિય હતું. શ્રીમદ ભાગવત એટલે ભગવાનના જે 24 અવતાર છે, વેદવ્યાસ મુનિએ 24 અવતારનું વર્ણન કર્યું છે અને એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણા લાલાની બાળલીલાનું વર્ણન છે. શ્રીમદ ભાગવતનું હાર્દ આપણી બાળલીલા છે. એનું હાર્દ મા જશોદા અને નંદ બાબા છે. તો ડોંગરેજી મહારાજે ભાવ પ્રગટ કરી સુંદર રીતે શ્રીમદ ભાગવતો કરી અને ડોંગરેજી બાપાએ આપણા સૌના જીવનમાં ભગવાનનું પ્રાગટ્ય કર્યું, વૈષ્ણવ ધર્મનું પ્રાગટ્ય કર્યું. શ્રીમદ ભાગવત એટલે ભગવાનનું અંગૂઠા જેવડું સ્વરૂપ. કલિકાલમાં શ્રીમદ ભાગવત એ ભગવાનનું વાંગમય સ્વરૂપ છે, ભગવાનનું શબ્દરૂપી સ્વરૂપ છે. ડોંગરેજી બાપાના ગયા પછી રમેશભાઈ ઓઝા, આપણા જિજ્ઞેશ દાદા, અનેક કથાકારોએ ભગવાનનું ખૂબ સુંદર વર્ણન કરી ભાગવત ધર્મને જાળવી રાખ્યો છે. ભાગવત ધર્મ એ આપણો મૂળ ધર્મ છે. ભાગવત ધર્મ એ સનાતનનો મૂળ પાયો છે. ભગવાન શ્રી કૃષ્ણ આપણો લાલો, જેની બાળલીલાનું વર્ણન સાંભળતા સાંભળતા આંખોમાંથી ગંગાની ધાર છૂટે છે. મારો લાલો, મારો લાલો, મારો લાલો. આપણા હનુમાનજી મહારાજ અને ભોલેનાથ રામકથા અને ભાગવત કથાના મુખ્ય શ્રોતા છે. જો જો રામકથા અને ભાગવત કથા હોય તો હનુમાનજી મહારાજ અને ભગવાન ભોલેનાથ મા પાર્વતી સાથે હાજર હોય છે. ડોંગરેજી બાપા 1990માં નડિયાદ ખાતે સંતરામ મંદિર, જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ, સંતરામ મંદિરમાં તેમના છેલ્લા શ્વાસ લીધા અને તેમની ઈચ્છા પ્રમાણે માલસર ખાતે, મા નર્મદાને કોઠે માલસર ખાતે તેમને જળ સમાધિ આપવામાં આવી. આપણું મોટું ભાગ્ય છે કે આપણા જીવનકાળના સમયમાં જ ડોંગરેજી બાપા થઈ ગયા, તેમણે શ્રીમદ ભાગવત કથા કરી. આવા પરમ ભાગવતીય સંતો, આવા ભક્તોના ચરણોમાં કોટી કોટી વંદન, જેણે આપણા રામ અને કૃષ્ણને, આપણી સનાતન ધર્મનું જે મૂળ છે એને ફરીથી જાગૃત કર્યું. ડોંગરેજી બાપા એ સુખદેવ મુનિ, સુખદેવ મુનિ એટલે ભગવાન શિવ, તેનું મૂળ ભગવાન શિવ સુધી પહોંચે છે. તો આ રીતે આજના દિવસે ડોંગરેજી બાપાને કોટી કોટી વંદન, સત સત વંદન. અને ડોંગરેજી મહારાજની કૃપાથી શ્રીમદ ભાગવત મહાપુરાણ શાસ્ત્રનું જે અધ્યયન, એનું વર્ણન જે થાય છે એ ડોંગરેજી મહારાજ અને અમારા પરમ ભાગવતીય વધવદાસજી મહારાજ ગુરુ મહારાજની કૃપાથી, વલ્લભાધીશની કૃપાથી, મા યમુનાની કૃપાથી થાય છે. અને ડોંગરેજી બાપાનું નામ લઈ અને ખૂબ ભાગવત કથા કરી, મારા લાલાને જન જન સુધી પહોંચાડી, મારા લાલાને દરેક હૃદયમાં પ્રગટ કરી, મારા ભોળિયાને પ્રગટ કરી અને ડોંગરેજી બાપાને અંજલિ આપવાનો પ્રયાસ કરું છું. ડોંગરેજી બાપાને આ એક પુષ્પાંજલિ, એમના ચરણોમાં એક પુષ્પાંજલિ છે. જે ભાગવત કથા થાય એ ડોંગરેજી બાપાના ચરણોમાં પુષ્પાંજલિ છે. જે બોલી રહ્યા છે એ ડોંગરેજી જ બાપા છે, એમનું જ વચન છે. બોલીએ બાલકૃષ્ણ લાલ કી જય.
સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. હનુમાનજી મહારાજ કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ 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 શ્રી કૃષ્ણ શરણમ મમ.